તમે જે યુવરાજ 215 મિની ટ્રેકટર જોઈ રહ્યા છો, એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ઘર ઘરાવ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર વ્યાજબી ભાવે મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટરની A to Z માહિતી તમને વિડીયોની અંદર મળી જ જશે, તે માટે તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો પહેલાં અને ફેસબુક પેજ ફોલો કરજો. મહેન્દ્રા યુવરાજ 215 આ મિની ટ્રેકટર વેચવાનું છે. મોડલની વાત કરું તો 2023ના મોડલનું ટ્રેક્ટર છે. ઈકબાલભાઈ ઓનર છે. સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું, આખું કંપની કન્ડિશનમાં. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% છે. ટ્રેક્ટર કંપની કલર છે, કંપની ફિટિંગ આખું એન્જિન છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર આખું જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે, ક્યાંય સડો નથી, આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. કિંમત 1,80,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, દૈયા ગામે જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. ઇકબાલભાઈ નામ, 98795 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.